હાલમાં gujaratના kutchમાં પકડાયેલા આરોપી અબ્દુલ સત્તારને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે હવે ગોપાલ ઇટાલીયાને ભાજપના નેતા યજ્ઞેશ દવેએ સણસણતો જવાબ આપ્યો છે. યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા કે વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ સાથે gujarat રાજ્યના ગૃહમંત્રી ડિબેટ પણ ન કરે ને વાત પણ ન કરે. aamadamiparty દ્વારા ગુનેગારોને બચાવવા માટે અથવા તો ગુનેગારોથી પોતાને બચાવવા માટે નકલી રાજીનામા ઊભા કરવામાં આવે છે, પરંતુ ગુનેગાર પોતે જ કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો નેતા છું અને kutch જિલ્લાની ઓફિસનો તમામ ખર્ચ પણ ઉઠાવું છું.
આમ આદમી પાર્ટીના નેતાઓ ગુનેગારોને બચાવવા માટે કેટલી હદે લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી મારી સાથે ચર્ચા કરે. gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે gujarat રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂકેલો છે, તેમજ ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકારો માટે એલફેલ બોલી ચૂકેલો છે, અને આવા વ્યક્તિઓને gujarat રાજ્યના ગૃહમંત્રી જવાબ આપશે? લોકોને મારે કહેવું છે કે મહેરબાની કરીને માપમાં રહો, કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે, જે ગુનેગાર પકડાયેલો છે, પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, ભલે તમે ખોટું રાજીનામું ઊભું કરો.